મુખ્ય મહીસાગર નદીનું આજે રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. તમને જે દ્રશ્યો બતાવીશ ત્યાં વાત કરીશું. આ મહીસાગર નદી પર ખેડા જિલ્લાની બોર્ડર પર આવેલો વણાકબોરી વિયર ડેમ છે. વણાકબોરી વિયર ડેમના આજે નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને જે ડેમના દરવાજા હતા તે ખુલ્લા કરવામાં આવ્યા છે. હાલ વાત કરીએ તો નદીએ મહી નદી છે તે સાગરનું સ્વરૂપ ધર્યું સ્વરૂપ ધર્યું છે અને જે આ ડેમના જે દ્રશ્યો છે તમને લાઈવ Gujarat First ન્યૂઝ પર દેખાઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉપરવાસમાં જે થયેલા ભારે વરસાદને લઈને આ નદી કાંઠાના ગામડાઓને સાવચેત રહેવા માટે પણ વહીવટીતંત્રએ સૂચના આપી છે. ત્યારે મારી સાથે મારી ગુજરાત ફર્સ્ટના સહયોગી સંવાદદાતા સંદીપ રાજપૂત. સંદીપભાઈ, આજે કડાના ડેમ અને ઉપરથી જે પાણી છોડવામાં આવ્યું છે, હાલ આ જે પાણી છે તે કેટલું છોડવામાં આવ્યું છે, શું કહેશો?
પહેલા તો કિશન, સમજી લેવાની વાત છે કે કડાણા અને પાનમ બંનેમાંથી રાજસ્થાન સહિતનો જે ઉપરવાસ છે ત્યાંથી આ પાણી છોડવામાં આવ્યું છે. ગઈકાલે પાંચ લાખ ઉપરનું પાણી અહીંયા છોડવાનું હતું, પરંતુ અત્યારે જે દ્રશ્યો છે એ ચાર લાખ ઉપરાંત જે ક્યુસેક પાણી છે તે અત્યારે આ વણાકબોરી વિયરમાં આવ્યું છે. વણાકબોરી વિયરમાંથી આ તમામ પાણી છે તે મહીસાગરમાં જાય છે. મહીસાગર નદીમાં પાણી છોડવાના કારણે ખેડા જિલ્લાના અગિયાર જેટલા ગામો, સાથે સાથે આણંદના છવ્વીસ જેટલા ગામો છે અને સૌથી વધારે વડોદરા જિલ્લાના એટલે કે સાવલીના જો અઠ્યાવીસ ગામો સાથે ગણવામાં આવે તો ઓગણપચાસ ગામો સાથે એક્યાસી ગામો એલર્ટ ઉપર મૂકી દેવામાં આવે છે. ત્રણ જિલ્લા મધ્ય ગુજરાતમાં અત્યારે ગણી શકાય કે પૂરની પરિસ્થિતિ વચ્ચે નીકળી. આ એક રાહતના સમાચાર છે, કારણ કે વ્હાઇટ જે સિગ્નલ અહીંયા આગળ આપવામાં આવ્યું હતું તે અત્યારે ઉતારી લેવામાં આવ્યું છે, કારણ કે બે ફૂટ ઓવરફ્લો છે તે ઘટ્યો છે. સોળ ફૂટથી અત્યારે ચૌદ ફૂટ ઓવરફ્લો ગયો છે, તેને કારણે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ વરસાદ છે તે હજુ ચાલુ ને ચાલુ હોવાના કારણે તંત્રની ચિંતામાં વધારો છે. રૂફ લેવલની જો વાત કરવામાં આવે તો અત્યારે કડાણામાં પાણીની આવક ધીમે ધીમે વધી રહી છે, તે ચિંતાનું કારણ છે અને તેને લઈને તંત્ર દ્વારા જે નીચાણવાળા ગામો છે તેને સાવધાન રહેવાની જરૂરિયાત છે અને તેને લઈને સરપંચ, તલાટી સહિતના જે અધિકારીઓ છે તેમને હાજર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ વડોદરા અને આસપાસના વિસ્તારમાં ઉતારી દેવામાં આવી છે. સાથે સાથે ખેડા જિલ્લામાં પૂરની પરિસ્થિતિ એટલે ગણાય કારણ કે અત્યારે શેઢી નદી પણ ઉફાન ઉપર છે અને શેઢી નદીના પ્રવાહના લીધે ત્રણ જેટલા રસ્તાઓ ગળતેશ્વર તાલુકાના અત્યારે બંધ છે. કહી શકાય કે ખેડા જિલ્લામાં વડે બેવડી જે નીતિ છે તેને કારણે બેવડી જે નદીઓ છે એટલે કે શેઢી અને મહીસાગરને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવા દ્રશ્યો અત્યારે ચોક્કસથી કહી શકાય કે આ જે મહીસાગરને મહીસાગર કહેવામાં આવે છે તે આ દ્રશ્યો ઘણું કહી જાય છે, કારણ કે મહી નદી છે તે સાગરના સ્વરૂપે વણાકબોરીથી નીકળી રહી છે, જોઈ શકાય.
હાલ તો વાત કરીએ તો જે મહીસાગર નદી છે તેના બંને કોઠેનો પ્રવાહ મહી નદીએ સાગર જેવું રૂપ સ્વરૂપ ધારણ કર્યું છે. અને હાલ જે વાત કરીએ તો આજે વણાકબોરી વિયર ડેમ છે તેના દ્રશ્યો તમને બતાવીશ. ફરીવાર કહીશ કે આજે હાલમાં જે દ્રશ્યો નદીના છે, ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને નદીનો પ્રવાહ બંને કોઠે વહેવા લાગ્યો છે અને હાલ ખેડા જિલ્લા સહિતના સમગ્ર વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા ગ્રામ્ય વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. કિશન રાઠોડ સાથે Gujarat First, વણાકબોરી.